હાઈવેની હાલત ક્યારે સુધરશે? સરકાર સરકારી તંત્રને વિકાસના કામ તો કરે છે, પરંતુ આ કામમાં ભ્રષ્ટાચારને કારણે તે ટકતું નથી. ભાવનગરથી અમદાવાદ જવા માટે રાજ્ય સરકારે કરોડોના ખર્ચે હાઈવે તો બનાવ્યો છે, પરંતુ હાલ તે એટલો જર્જરિત થઈ ગયો છે કે તેના પરથી વાહન ચાલકોને નીકળવું જોખમી બની રહ્યું છે. ત્યારે જુઓ હાઈવેને કારણે હાલાકી ભોગવી રહેલા લોકોનો આ ખાસ અહેવાલ.
હાઈવેની પણ આવી દશા હોય. ચૌદ કિલોમીટરનો રિંગ રોડ બિસ્માર. રોડ પર નજર કરીએ ત્યાં પડ્યા ખાડા. ફોરલેન હાઈવેનું ગોકળ ગતિથી કામ ચાલુ. મહાનગર ભાવનગરમાં વિકાસના અનેક કામ રાજ્ય સરકાર કરે છે, પરંતુ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા થતા ભ્રષ્ટાચારથી આ કામ વધારે ટકતું નથી. તેનો જીવતો પુરાવો આ હાઈવે છે. આ હાઈવે પરથી વાહન ચાલકો ભાવનગરથી અમદાવાદ જઈ શકે છે અને આ રોડ પરથી દસ કિલોમીટરનું અંતર ઘટી જાય છે, પરંતુ રોડની દશા સાવ દયનીય છે. રોડ પર ઠેર ઠેર પડેલા ખાડાને કારણે વાહનો ભંગાર બની જાય છે. વાહન ચાલકોની કમર તૂટી જાય તેવો રોડ છે.
ખૂબ જ મોટી સંખ્યામાં વાહનો નીકળે છે અને ભાવનગરમાંથી શોર્ટ રૂટ ગણાતો હોય, અમદાવાદ જવું હોય કે આગળ બીજા કોઈ પણ સિટીમાં જવું હોય તો ત્યાંથી ઓરું પડે છે અને લોકોને પણ એ રસ્તેથી નીકળવામાં આટલી સરળતા રહે છે, પેટ્રોલ બચે છે અને સમય પણ બચે છે. ત્યારે એ રોડની અત્યારે અત્યંત ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. જો તમે ત્યાંથી હાલતા હોય તો તમારા મોટી મોટા વાહનના અડધા અડધા પૈડા પણ અંદર ખૂંચી જાય છે, એવી હાલતમાં બિસ્માર છે. અને ત્યાંના લોકો આજુબાજુમાં વાહનના હિસાબે તારવા જતા વાહન હિસાબે લોકો પણ ભોગ બને છે. ખરેખર દુઃખ સાથે કહેવું પડે કે તંત્ર મોટી મોટી વાતો કરતી હોય જ્યારે ત્યારે આ રોડ ઘણા સમયથી આમનામ છે.
ભાવનગરથી અમદાવાદ જવા માટે જૂના બંદર પાસે કેબલ સ્ટેટ બ્રિજ પસાર થઈને નિરમા પાટિયા સુધીનો રિંગ રોડ વધારે વ્યસ્ત રહે છે, કારણ કે આ રોડથી અંતર ટૂંકું થઈ જાય છે, પરંતુ રોડ સાવ બિસ્માર છે. તેના કારણે વાહન ચાલકોને લાંબુ ચક્કર કાપીને રાજકોટ હાઈવે પર થઈને પસાર થવું પડે છે. આ મામલે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી. હવે આ જ રોડને નવો બનાવવા અને ફોરલેન બનાવવા માટે મંજૂરી અપાઈ છે. ત્રણસો પચીસ કરોડના ખર્ચે રોડનું કામ તો શરૂ થયું છે, પરંતુ ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે. ત્રણ વર્ષ થયા છતાં કામ હજુ સુધી પૂરું નથી થયું.
હજારો પબ્લિક રોજ હેરાન થાય છે. આ લબર બ્રિજથી લઈને નિરમાના પાટિયા સુધીનો રોડ એટલી હદે ખરાબ છે કે લોકો વારંવાર ત્યાં અકસ્માત થાય છે, વારંવાર ત્યાં અઠવાડિયામાં લગભગ બે ચાર લોકોની જાનહાનિ થાય છે અને હજારો પબ્લિક હેરાન થાય છે અને હજારો પબ્લિક આ આ વસ્તુનો હાલાકી ભોગવી રહી છે. હવે ક્યારે સરકારની આંખો ઉઘડશે એ ખબર પડતી નથી. સરકાર ક્યાં માટે આ રોડ બનાવતી નથી? જાણે કે લોકોને લોકો સાથે એને ખાલી હાલાકીની સામનો કરવો પડે છે, તે છતાંય સરકારની આંખો ઉઘડતી નથી.
તો બિસ્માર હાઈવે અને નવા બની રહેલા રોડ પર જ્યારે માર્ગ અને મકાન વિભાગના અધિકારી સાથે અમે વાતચીત કરી તો તેમણે આઠથી નવ મહિનામાં કામગીરી પૂર્ણ થશે તેવો વાયદો કર્યો. સાથે જ એવું પણ વચન આપ્યું કે કામગીરી પૂર્ણ થયા બાદ આરસીસીથી મુખ્ય રોડ બનાવવાની કામગીરી પણ શરૂ કરાશે.
જે ફોરલેન સ્ટાન્ડર્ડ પ્રમાણે જે સ્ટ્રક્ચર કરવાના થતા હોય એની કામગીરી ચાલુ છે. માટીકામની કામગીરી ચાલુ છે. જે ફિલ્ટર મીડિયા, જીએસબી, અન્ય લેયર હોય એની કામગીરી ચાલુ છે અને ઝડપથી આ કામગીરી પૂર્ણ. બાર કિલોમીટરમાં અલગ અલગ સ્ટેજમાં અલગ અલગ કામગીરી ચાલુ. નિરમા જંકશનથી આ કામગીરી હજી એમાં બેઝિક વર્ક નથી, ગ્રીનફિલ્ડ એલાઇનમેન્ટ કહેવાય, એટલે કે જે આખો નવો રસ્તો થાય. જૂનો રસ્તો હોય, રીસર્ફેસિંગ કરવાનો હોય, મીન ટાઈમમાં કરી શકાય. દરિયાની વચ્ચે કામગીરી કરવાની, પાણીની વચ્ચે જે ખાડી વિસ્તાર છે ગારામ કામગીરી કરવાની હેરાનગતિ છે. પણ અત્યારે આ બાર કિલોમીટરમાં લગભગ પંચોતેર ટકા લંબાઈમાં માટી કામ થઈ ગયેલું છે, એટલે હવે ઉપલા લેયરની કામગીરી જેટલી બને એટલી ઝડપથી પૂરી થઈ કરી શકાય અને લગભગ આઠથી સાત આઠ મહિના જેવું તો ખરું મિનિમમ કે જે કામગીરીમાં ફાઇનલ સ્ટેજે લાવી શકાય.
અધિકારી વચન આપી રહ્યા છે અને વાહન ચાલકો તથા સ્થાનિક લોકો હેરાન થઈ રહ્યા છે, ત્યારે જોવાનું રહેશે કે આખરે રોડની કામગીરી ક્યારે પૂર્ણ થાય છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.